દહેગામમાં કોંગ્રેસના નેતાઓ અને સોની સમાજના અગ્રણીઓએ મૃતકના પરિવારને સાંત્વના પાઠવી કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે કહ્યું ભાજપમાં કાયદો તોડશો તોય ફાયદામાં રહેશો નીતિ ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે નહેરુ ચોકડી વિસ્તારમાં બંછદર સોસાયટીમાં રહેતા ગોપાલભાઈ શામજીભાઈ સોની ગોપાલજી મંદિરના ટ્રસ્ટની જમીનમાં પચાસથી સાઠ વર્ષોથી લાકડા કાઠીનો વ્યવસાય કરતા વેપારીઓને કોર્ટમાં કેસ તરફેણમાં ચુકાદો આવનાર હોવાથી પાલિકાના પૂર્વ પ્રમુખ સુમેરુભાઈ અમીન અને તેમના બંને પુત્રોએ કામદેનું ટિમ્બર મર્ચન્ટ સ્થળે મૃતકના પરિવારને માનસિક ત્રાસ ધાકધમકી અને ગાળો બોલતા ગોપાલભાઈ શ્યામજીભાઈ સોનીએ એક નોટ લખી કંટાળીને ઝરી દવા પીને જીવનનો અંત આણતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જતા કામધેનું ટિમ્બર મર્ચન્ટ દાયગામ ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરવિંદસિંહ સોલંકી ભારત સુવર્ણ કાર સેતુ સ્થાપક નિલેશભાઈ તેમજ રાજુભાઈ સોની તથા શહેર કોંગ્રેસ સમિતિના તાલુકા કોંગ્રેસ સમિતિના વોર્ડ વિસ્તારમાં રહેતા લોકો જાહેર જનતા મોટી ઉપસ્થિત રહી હતી આ મુલાકાતમાં પોતાના મંતવ્યો વેપારીઓ અને ઝૂપડાઓમાં રહેનારાઓએ પુરાવા રજૂ કર્યા હતા જેમાં જણાવવામાં આવ્યું હતું કે બળજબરીપૂર્વક ઝૂંપડા હટાવવામાં આવ્યા હતા આરોપીઓ વગદાર હોવાથી પોલીસે આરોપીઓની તરફદારી કરી હોવાનું જણાવેલ હતું આ ઘટનામાં જ્યાં સુધી મૃતકના પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી અસામાજિક તત્વો સામે કોંગ્રેસ પાર્ટી અને સમાજના અગ્રણીઓ લડતા ચાલુ રાખશે હતું દહેગામમાં અગિયાર ફેબ્રુઆરીએ જવાબદાર અધિકારીને આવેદનપત્ર અપાશે જ્યાં સુધી પોલીસ આરોપીઓની ધરપકડ નહીં કરે ત્યાં સુધી ઉગ્ર આંદોલન ચાલુ રખાશે તેવી સોની સમાજના મહાજન અગ્રણીઓએ ચીમકી ઉચ્ચારી હતી આરજે રાઠોડ ક્રાઇમ મીડિયા ન્યૂઝ સુમેરી સુમેરુભનું સુમેરુભાઈનું નામ આવે છે તાલુકાનું મોટું માથું ટ્રસ્ટની જગ્યા છે સિત્તેર વર્ષથી લોકો વસવાટ કરે છે સત્તા નગરપાલિકામાં એમની ધારાસભ્ય એમના સરકારે ગેરકાયદેસર ધાક ધમકીઓ પોલીસની મદદ લઈને બધું ખાલી કરાવ્યું અને એક સોની પરિવાર જેનો હાઈકોર્ટમાં કેસ ચાલે છે અને જો તમે બધા વિડીયો જોશો તો એટલી ગંદી ગાળો બોલે છે કે કોઈક સામાન્ય માણસ પણ ન બોલતો હોય આ મોટા ગજાના પોતાની જાતને ભાજપના મોટા નેતા ગણતા એ એટલી ગંદી ગાળો બોલે છે મારે છે અને અસહખ્ય ત્રાસ ગુજારે છે પરિવારને હું મળવા આવ્યો છું અને એટલો બધો ત્રાસ હતો કે એમણે સુસાઈટ કરવું પડ્યું એમના વકીલને મળે છે સોસાઇટ નોટ લખે છે સોસાઇટ કરતા પહેલાં વિડીયો બનાવે છે અને પરમધામ જતા રહે છે પોલીસને ખબર પડે છે બનાવ પાંચ વાગ્યાનો છ વાગે સાત વાગે પોલીસને ખબર પડે છે એમના પરિવારજનો ફરિયાદ લેવાનું કહે છે પોલીસ ફરિયાદ નથી લેતી અને બીજા દિવસે ત્રીજી તારીખે સાતનો ઘટના બાબતે અગાઉ અવાર નવા સ્થાનિક તંત્રને પોલીસ ખાતાને જાણ કરવામાં આવી અરજીઓ આપવામાં આવી કે ભાઈ અમારા જીવને જોખમ છે તેમ છતાં સ્થાનિક પોલીસે કોઈ કાર્યવાહી ના કરી ઘણા અમે વિડીયો જોયા એમાં તો પોલીસ સાથે હોય અને એમની સાથે અત્યાચાર કરતી હોય એવા વિડીયો પણ અમે જોયા અમારો સોની સમાજ સૌથી વધુ ટેક્સ પે કરતો સમાજ અમે સરકાર પાસે ક્યારેય કશું નથી માંગ્યું માત્ર માંગણી કરી અમે અમારી સુરક્ષાની અમારે ત્યાં ચોરી થાય તો બી અમે મૂંગા મોઢે સહીએ અમારા ત્યાં લૂંટ ન બનાવ બને તો પણ અમે મૂંગા મોઢે સહીએ અને હવે તો નોબત અહીંયા સુધી આવી ગઈ છે કે અમારા અમારા આગેવાનોએ આત્મહત્યા કરવી પડે અને પોલીસ બેઠીને મુખબધીર બધીર બનીને જોવે આ શણકાર સમાજ હવે નહીં જોઈ ચલાવી લે આખા ગુજરાતના સંગઠનો શણકાર સમાજ સોની સમાજના આખા ગુજરાતના સંગઠનોએ આ નિર્ણય લીધો છે કે જિલ્લે જિલ્લે આવેદનપત્ર અપાશે જિલ્લે જિલ્લા આ કાર્યક્રમો કરવામાં આવશે ને જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડતને પડતી મૂકવામાં નહીં આવે અમારી આ વિડીયો મારું નામ નિલેશ લુંબાણી છે ભારત સુવર્ણકાર સેતુ અધ્યક્ષ છું સ્થાપક છું આ બહુ દુઃખદ ઘટના છે આ ઘટના હવે કદાચ આવી ઘટના બીજી વાર નહીં બને ત્યાં સુધી આવી ઘટના બીજી વાર નહીં બને એના માટે અમે આગળ પગલાં ભરીશું કેમકે આ ઘટના ઘટી ગઈ છે ને એ બહુ દુઃખદ છે આવી ઘટના તો થવી જ ના જોઈએ માણસ મરવા સુધી પહોંચી જાય ત્યાં સુધી ન્યાય ન મળે